નારાયણ સેવા સંસ્થાન દ્વારા સુરતમાં 23મી ફેબ્રુઆરીએ દિવ્યાંગો માટે મફત નારાયણ લિંબ અને કેલિપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રાજસ્થાનની પ્રતિષ્ઠિત અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન, શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટી.એમ. પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને ગુજરાતના દિવ્યાંગજનોના કલ્યાણ માટે વિશાળ મફત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ રવિવાર, 23મી ફેબ્રુઆરીએ સુરતના અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક યોજાવા જઈ રહ્યો છે. જે લોકોએ અકસ્માત કે બીમારીના કારણે હાથ પગ ગુમાવી દીધા છે, તેમની દુઃખભરી જિંદગી બદલીને સ્વાવલંબન તરફ દોરવા માટે સંસ્થાન નિસ્વાર્થપણે આ કાર્ય કરી રહ્યું છે. ગુજરાતના દિવ્યાંગજનોને સહાય પૂરી પાડવાના સંકલ્પ સાથે મફત દિવ્યાંગતા નિવારણ સર્જરી ચયન અને નારાયણ લિંબ અને કેલિપર માપન કેમ્પ સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી યોજાશે. ટીમ ઉચ્ચ ગુણવત્તાવાળા, હલકા અને મજબૂત નારાયણ લિંબ માટે કાસ્ટિંગ અને માપન કરશે. અગાઉથી માપ લીધેલા દર્દીઓ માટે આશરે 2 મહિના બાદ મફત મોડ્યુલર કૃત્રિમ અંગ વિતરણ કેમ્પ યોજાશે. શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ટ્રસ્ટના અધ્યક્ષ હરીશભાઈ પટેલે જણાવ્યું કે દર્દીઓ અને તેમના પરિવારજનો માટે મફત ભોજન, ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. કેમ્પના સંચાલન માટે નારાયણ સેવા સંસ્થાનની 40 સભ્યોની ટીમ અને 35 સ્વયંસેવકો સેવા આપશે. વિવિધ વ્યવસ્થાઓ માટે અલગ અલગ કમિટીઓની રચના કરી દેવામાં આવી છે. અત્યાર સુધી 450 લોકો પ્રી રજીસ્ટર થઈ ચૂક્યું છે. આપનું નામ?
હું હરીશભાઈ પટેલ, ચેરમેન, ટી.એમ. પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ, વેસુ, સુરત. અમે આ રવિવારે 23 ફેબ્રુઆરીએ વિકલાંગના માટે એમનું માપ લેવા માટેનું એક શિબિર રાખેલું છે, શિબિર રાખેલી છે, જે નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરના સહયોગથી આ પ્રોગ્રામ અમારો ચાલી રહ્યો છે. આ સિવાય અમે સ્કૂલમાં પણ ઘણી સેવા માટેની જ આ સ્કૂલ બનાવેલી છે. ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ એક ટ્રસ્ટની સ્કૂલ છે અને અહીંયા અમારો કમાવાનો કોઈ પ્રોફેશનલ આશય પણ નથી. અમે સમાજની સેવા માટે આ કામ કરી રહ્યા છીએ. આ સિવાય પણ અમે ઘણા આદિવાસી એરિયામાં પણ એજ્યુકેશનનો લાભ લોકોને મળે એ માટે પ્રયત્નો કરીએ છીએ.
જી, દિવ્યાંગો માટે આ કેમ્પ કરવાની ક્યાંથી પ્રેરણા?
નારાયણ સેવા સંસ્થાનું કામ જોઈને મને પ્રેરણા મળી અને કોઈ પણ દિવ્યાંગને જ્યારે હું જોઉં છું ત્યારે મને એમ થાય કે હું ચાલી શકું છું, હું મારા હાથનો ઉપયોગ કરી શકું છું, પણ પેલો ભાઈ બિચારો એકદમ લાચાર છે. એ લાચારીને દૂર કરવા માટે અમને એક વિચાર આવ્યો અને મેં નારાયણ સેવા સંસ્થાનના સહયોગથી કામ શરૂ કર્યું. આ ફક્ત ગુજરાત માટે છે એવું પણ નથી. સમગ્ર ભારતમાંથી કોઈને પણ જો આ કેમ્પનો લાભ લેવો હોય તો આવી શકે છે. અમે એમને આવકારશું. અમને ઉલટી ખુશી થશે જો શક્યતા વધારે લોકો આવશે તો. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ દિવ્યાંગ સમાન જિંદગી જીવી શકે, સુવિધાયુક્ત જિંદગી જીવી શકે. આભાર.
जी सर, आपका नाम सर?
नमस्कार सर, मेरा नाम भगवान प्रसाद गौड़ है। मैं नारायण सेवा संस्थान का मीडिया एवं जनसंपर्क प्रमुख। बड़े ही प्रसन्नता के साथ में आप सबको बताया जा रहा है कि नारायण सेवा संस्थान एवं श्री शांताबेन त्रिभुवन दास चैरिटेबल ट्रस्ट के संयुक्त तत्वाधान में आगामी 23 फरवरी रविवार को एक विशाल शिविर का आयोजन किया जा रहा है, जिसके अंदर ऐसे दिव्यांगों को लाभान्वित करने का संकल्प रखा गया है जो किसी दुर्घटना में या बीमारी की वजह से हाथ या पांव खो चुके हैं। उन सबको निःशुल्क मॉड्यूलर आर्टिफिशियल लिम्ब लगाने के लिए मेजरमेंट लिया जाएगा और साथ ही ऐसे दिव्यांग जिनके पांव कमज़ोर हैं उनका कैलिपर्स का भी मेजरमेंट लिया जाएगा और जो ऑपरेशन के करवाना चाहते हैं या जन्मजात दिव्यांग हैं उन दिव्यांगों का चयन करके उदयपुर ले जाके निःशुल्क ऑपरेशन भी किया जाएगा। नारायण सेवा संस्थान के इस शिविर में 40 सदस्यीय टीम शुक्रवार को यहाँ पहुँच जाएगी और जो भी दिव्यांग सुबह 8 बजे से लेकर शाम को 5 बजे तक आएंगे उन सबको लाभान्वित करने का संस्थान का पूरा संकल्प रहेगा। वो पूरी तरह से सशक्त और संतुष्ट होकर यहाँ से जा पाएंगे। और मैं आपके माध्यम से बताना चाहूँगा, जो भी दिव्यांग आए वो अपने साथ में आधार कार्ड, डिसेबिलिटी सर्टिफिकेट और दिव्यांगता दिखाते हुए 2 फोटोग्राफ्स अपने साथ में लेके आएँ। अगर आपके मन में कोई संशय है या अधिक जानकारी प्राप्त करना चाहते हैं तो हमारा एक कॉन्टैक्ट नंबर है 7023509999। इस पर फ़ोन करके आप अधिक जानकारी प्राप्त कर सकते हैं। और मैं आपके माध्यम से ये भी बताना चाहूँगा, जो भी दिव्यांग आएंगे उन दिव्यांगों के लिए निःशुल्क भोजन अल्पाहार की व्यवस्था पूरे दिन चलेगी और आएँ, अधिक से अधिक संख्या में आके शिविर का लाभ उठाएं। खूब खूब धन्यवाद।